रख तू श्याम की सजनी।
નમસ્કાર, આકાશવાણી. સમાચાર પ્રવેશ અડિયેચા વાંચે છે. મુખ્ય સમાચાર. કેન્દ્રીય સહકાર મંત્રી amit shah એ કહ્યું કે દેશના દરેક ગામમાં આગામી 5 વર્ષમાં સહકારી સંઘ હોય તે મોદી સરકારનું લક્ષ્ય. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે ગોરખપુરમાં ઉત્તર પ્રદેશના પહેલા મહાયોગી ગુરુ ગોરખનાથ આયુષ વિશ્વવિદ્યાલયનું ઉદ્ઘાટન કરશે. વિદેશ મંત્રી ડોક્ટર સુબ્રમણ્યમ જયશંકર આજે અમેરિકામાં ક્વાડ વિદેશ મંત્રીઓની બેઠકમાં ભાગ લેશે. હવામાન વિભાગે જુલાઈ મહિનામાં સમગ્ર દેશમાં સરેરાશ વરસાદ સામાન્યથી વધુ રહેવાની શક્યતા વ્યક્ત કરી. વિમ્બલ્ડનના પહેલા દિવસે પુરુષ સિંગલ્સ ચેમ્પિયન કાર્લોસ અલ્કરાઝે 5 સેટની મેરેથોન મેચ જીતી લીધી. સમાચાર વિગતવાર. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી amit shah એ કહ્યું કે આગામી 5 વર્ષમાં દેશના દરેક ગામમાં સહકારી સંઘ હોય તે મોદી સરકારનું લક્ષ્ય છે. આ લક્ષ્ય પ્રાપ્ત કરવા સહકારની માહિતીનો ઉપયોગ કરવો જોઈએ. શ્રી શાહે તમામ રાજ્યોને તેમના રાજ્યમાં ત્રિભુવન સહકારી વિશ્વવિદ્યાલયથી સંબંધિત ઓછામાં ઓછી એક સહકારી તાલીમ સંસ્થા બનાવવા અનુરોધ કર્યો. નવી દિલ્હીમાં ગઈકાલે તમામ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોના સહકાર મંત્રીઓ સાથેની મંથન બેઠકમાં શ્રી શાહે આ મુજબ જણાવ્યું. આંતરરાષ્ટ્રીય સહકાર વર્ષને લઈ યોજાયેલી બેઠકનો ઉદ્દેશ ભારતમાં સહકાર આંદોલનને સશક્ત બનાવવા ચાલી રહેલી યોજનાઓની સમીક્ષા, સિદ્ધિઓનું મૂલ્યાંકન અને સહકાર વધારવા યોગ્ય મંચ ઉપલબ્ધ કરાવવા અંગે વિચાર કરવાનો હતો. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે ગોરખપુરમાં ઉત્તર પ્રદેશના પહેલા મહાયોગી ગુરુ ગોરખનાથ આયુષ વિશ્વવિદ્યાલયનું ઉદ્ઘાટન કરશે. આ પ્રસંગે રાજ્યપાલ આનંદીબેન પટેલ અને મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ ઉપસ્થિત રહેશે.
राष्ट्रपति के उत्तर प्रदेश दौरे के दूसरे दिन गोरखपुर में महायोगी गुरु गोरखनाथ के नाम पर स्थापित उत्तर प्रदेश के जिस पहले आयुष विश्वविद्यालय का उद्घाटन होगा, वह आयुर्वेद, यूनानी और होम्योपैथी सहित पारंपरिक चिकित्सा प्रणालियों में शिक्षा और उपचार दोनों का महत्वपूर्ण केंद्र होगा। यह विश्वविद्यालय रोजगार के नए रास्ते खोलने और क्षेत्र में औषधीय पौधों की व्यावसायिक खेती को बढ़ावा देगा। 52 एकड़ में फैले इस विश्वविद्यालय को 267 करोड़ रुपए से अधिक के बजट से विकसित किया गया है। इस विश्वविद्यालय के उद्घाटन के बाद राष्ट्रपति गोरखनाथ मंदिर जाएंगी और उसके बाद वह सोनबरसा में महायोगी गोरखनाथ विश्वविद्यालय के आरोग्य धाम परिसर में शैक्षणिक ब्लॉक, ऑडिटोरियम और पंचकर्म केंद्र का उद्घाटन करेंगी और गर्ल्स हॉस्टल की आधारशिला रखेंगी। ओम अवस्थी, आकाशवाणी समाचार, लखनऊ।
વિદેશ મંત્રી ડોક્ટર સુબ્રમણ્યમ જયશંકર આજે અમેરિકાના વોશિંગ્ટન ડીસીમાં ક્વાડ વિદેશ મંત્રીઓની બેઠકમાં ભાગ લેશે. વિદેશ મંત્રાલયે જણાવ્યું કે ક્વાડ સંગઠનના વિદેશ મંત્રી આ વર્ષે 21 જાન્યુઆરીએ વિદેશ મંત્રીઓની છેલ્લી બેઠકમાં થયેલી ચર્ચા વિચારણા આગળ વધારશે. પ્રાદેશિક અને વૈશ્વિક વિકાસ, ખાસ કરીને ભારત પ્રશાંત ક્ષેત્ર સંબંધિત વિકાસ પર પણ ચર્ચા થશે. આ વર્ષે યોજાનારા ક્વાડ શિખર સંમેલનને લઈ અત્યાર સુધી વિવિધ પહેલ પર થયેલા વિકાસની સમીક્ષા પણ કરાશે. વિદેશ મંત્રાલયે જણાવ્યું કે ક્વાડ દેશના વિદેશ મંત્રીઓ વચ્ચે સ્વતંત્ર અને મુક્ત ભારત પ્રશાંત ક્ષેત્ર પર સંયુક્ત દ્રષ્ટિકોણને આગળ વધારવાના નવા પ્રસ્તાવો પર પણ ચર્ચા વિચારણા થઈ શકે છે. અમેરિકાના વિદેશમંત્રી માર્કો રૂબિયો આ બેઠકની યજમાની કરશે. વિદેશમંત્રી ડોક્ટર જયશંકર ઉપરાંત ઓસ્ટ્રેલિયાના વિદેશમંત્રી પેની વોંગ અને જાપાનના વિદેશમંત્રી ઇવાયા તાકેશી આ બેઠકમાં ઉપસ્થિત રહેશે. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે કહ્યું કે મૂડી એકત્રિત કરવી, ઉત્પાદકતા અને નવીનતાને વધારવા તેમજ ટેકનિકલ કાર્યક્ષમતાને લાગુ કરવા ખાનગી રોકાણ એ ઉત્પ્રેરક શક્તિ છે. તેમણે કહ્યું, સમાવેશક અને સતત આર્થિક વિકાસ માટે આ ક્ષમતાઓ જરૂરી છે. ગઈકાલે સ્પેનના સેવિલમાં સંયુક્ત રાષ્ટ્ર દ્વારા યોજાયેલા ચોથા આંતરરાષ્ટ્રીય વિકાસ નાણાં સંમેલનને સંબોધતા સુશ્રી સીતારમણે કહ્યું કે ખાનગી મૂડીના અસરકારક એકત્રીકરણ માટે મજબૂત આંતરરાષ્ટ્રીય સહકાર અને મજબૂત સ્થાનિક સુધારાઓને જોડતી વ્યૂહરચનાની જરૂર છે. સુશ્રી સીતારમણે સાત વ્યૂહાત્મક ક્ષેત્રનો ઉલ્લેખ કર્યો, જેમાં પરિવર્તન જરૂરી છે. તેમણે કહ્યું, આમાં મજબૂત સ્થાનિક નાણાં બજાર, સંસ્થાગત પરિવર્તનથી જોખમોનું સમાધાન તથા રોકાણ તક અને મિશ્રિત નાણાકીય વ્યવસ્થાની ઉપલબ્ધતાનો સમાવેશ થાય છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. ભારતીય હવામાન વિભાગે જુલાઈ મહિનામાં દેશમાં સરેરાશ વરસાદ સામાન્યથી વધુ રહેવાની શક્યતા વ્યક્ત કરી છે. વિભાગના મહાનિદેશક ડોક્ટર મૃત્યુંજય મહાપાત્રાએ એક વર્ચ્યુઅલ પત્રકાર સંમેલનમાં કહ્યું, દેશના મોટાભાગના વિસ્તારમાં સામાન્યથી વધુ વરસાદની સંભાવના છે. તેમણે કહ્યું, જુલાઈમાં ઉત્તર પૂર્વ અને પૂર્વના મોટાભાગના વિસ્તાર તેમજ દૂર દક્ષિણના દ્વીપકલ્પીય વિસ્તારો અને ઉત્તર પશ્ચિમ ભારતના કેટલાક વિસ્તારમાં સામાન્યથી ઓછો વરસાદ થઈ શકે છે. કેરળમાં તો ચોમાસું સામાન્ય તારીખ 1 જૂનથી પહેલાં જ 24 મે આવી ગયું છે. 17 વર્ષ બાદ ચોમાસાનું નિર્ધારિત સમય પહેલાં આગમન થયું છે. દક્ષિણ પશ્ચિમ ચોમાસું પોતાની સામાન્ય તારીખથી 9 દિવસ પહેલાં 29 જૂને સમગ્ર દેશમાં પહોંચ્યું છે. ડોક્ટર મહાપાત્રાએ કહ્યું કે આ વર્ષે જૂન મહિનામાં કુલ 180 મિલીમીટર વરસાદ થયો છે.
2025 વિમ્બલ્ડન ચેમ્પિયનશિપનો પ્રારંભ થઈ ગયો છે, જેમાં બે વખતના પુરુષ સિંગલ્સ ચેમ્પિયન્સ કાર્લોસ અલ્કરાઝે ગઈકાલે ઇતાલવી ફેબિયા ફોગનીની સામે 5 સેટની મેરેથોન મેચ જીતી લીધી. ટેનિસ કેલેન્ડરની ત્રીજી ગ્રાન્ડ સ્લેમ વિમ્બલ્ડન 2025નો ગઈકાલે લંડનના ઓલ ઇંગ્લેન્ડ ક્લબ ખાતે પ્રારંભ થયો. આ ચેમ્પિયનશિપ આગામી 13 જુલાઈએ પુરુષ સિંગલ્સની ફાઇનલની સાથે પૂર્ણ થશે. મહિલા સિંગલ્સમાં બારબોરા ક્રેઝિકોવા ઈજાના ભય વચ્ચે પણ ખિતાબ બચાવવા તૈયાર છે. ક્રેઝિકોવા આજે પહેલા રાઉન્ડમાં ફિલિપાઇન્સના એલેક્ઝાન્ડ્રા ઇલા સામે પોતાના અભિયાનની શરૂઆત કરશે. આ વર્ષના વિમ્બલ્ડનમાં પુરુષ ડબલ્સમાં ભારતના ચાર ભારતીય ટેનિસ ખેલાડી પણ રમશે. અનુભવી રોહન બોપાન્ના બેલ્જિયમના સેન્ડર ગિલે સાથે જોડી બનાવશે, જ્યારે યુકી ભાંબરીએ યુએસએના રોબર્ટ ગેલોવે સાથે જોડી બનાવી છે, જેમાં ઇન્ડો અમેરિકન જોડીને 16મો ક્રમાંક અપાયો છે. આ ઉપરાંત ઋત્વિક બોલીપલ્લી રોમાનિયાના નિકોલસ બેરી એન્ટોસ એન સાથે રમશે, તો શ્રીરામ બાલાજીએ મેક્સિકોના મિગુએલ રેયસ વરેલા સાથે જોડી બનાવી છે. સ્વિટ્ઝરલેન્ડમાં એસોસિએશન ઓફ નેશનલ ઓલિમ્પિક કમિટીઝની એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ. રમતગમત રાજ્યમંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં યોજાયેલી આ બેઠકમાં આગામી વિવિધ કાર્યક્રમોની ચર્ચા કરવામાં આવી. બેઠકમાં ભારતના રમતગમત સચિવ પીટી ઉષા, એસીએસ સ્પોર્ટ્સ gujarat અને એસીએસ અર્બન gujarat સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા. રમતગમતના ભવિષ્યને સાથે મળીને ઘડવા અને સહયોગ કરવાની આ એક ઉત્તમ તક હોવાનું શ્રી સંઘવીએ જણાવ્યું. રેલવે મંત્રાલયે પ્રવાસી રેલવે ભાડામાં આજથી ફેરફાર લાગુ કર્યા છે. નોન એસી મેલ અને એક્સપ્રેસ રેલગાડીઓના ભાડામાં સામાન્ય વધારો કરાયો છે.
द्वितीय श्रेणी के लिए यात्री किराया 500 किलोमीटर तक अपरिवर्तित रहेगा, पर इससे अधिक दूरी के लिए प्रति किलोमीटर आधे पैसे की वृद्धि होगी। यात्रियों को अब 501 से 1500 किलोमीटर की दूरी के लिए 5 रुपए, 1501 से 2500 किलोमीटर की दूरी के लिए 10 रुपए तथा 2501 से 3000 किलोमीटर की दूरी के लिए 15 रुपए अधिक देने होंगे। साधारण स्लीपर श्रेणी और प्रथम श्रेणी के यात्रियों को भी प्रति किलोमीटर आधा पैसा अधिक देना होगा। यह किराया संशोधन राजधानी, शताब्दी, दुरंतो, वंदे भारत और तेजस जैसी प्रीमियर और विशेष ट्रेन सेवाओं पर भी लागू होगी। संशोधित किराया 1 जुलाई या उसके बाद लिए गए टिकटों पर लागू होगा, जबकि इससे पहले जारी किए गए टिकट बिना किसी किराया समायोजन के मौजूदा दर पर ही वैध रहेंगे। आनंद कुमार की रिपोर्ट के साथ आदर्श, आकाशवाणी समाचार, दिल्ली।
હવે આજના અખબારોના મુખ્ય સમાચાર રજૂ કરે છે હર્ષલ પંડ્યા.
આજના અખબારોમાં છપાયેલા સમાચારોને વર્તમાનપત્ર અનુસાર જોઈએ તો ચીન, પાકિસ્તાન, બાંગ્લાદેશનો નવું સાર્ક રચવા કારસો, આ હેડલાઇન સંદેશે બનાવી છે. ગુજરાત સમાચારે લખ્યું છે કે ગુજરાતમાં ડબ્બા ટ્રેડિંગ ગેમિંગનો કરોડોનો બિંદાસ વેપલો.
દિવ્ય ભાસ્કરે વિમાની દુર્ઘટનાના મૃતદેહોનું 24 કલાક પોસ્ટમોર્ટમ કરનારા ડોક્ટરોની તસવીરો સાથે પહેલા પેજ પર સમાચાર બનાવી અને તેમની કામગીરીને બિરદાવી છે. ફૂલછાબની હેડલાઇન છે, અમેરિકા સાથે વેપાર સમજૂતી ભારતની શરતે. ઝુકેગા નહીં, ડેરી કૃષિ ટ્રેડમાં અમેરિકાને ભારતની ના. આ હેડલાઇન આજના નવ ગુજરાત સમયની છે. રાજ્ય અને સ્થાનિક સમાચારમાં ફ્લેટના વેચાણ પર સ્ટેમ્પ ડ્યુટીમાં 80%નો ઘટાડો, ડુંગળી પકવતા ખેડૂતો માટે સરકારની સહાયની જાહેરાત જોવા મળી રહી છે.
અંતમાં મુખ્ય સમાચાર. કેન્દ્રીય સહકાર મંત્રી amit shah એ કહ્યું કે દેશના દરેક ગામમાં આગામી 5 વર્ષમાં સહકારી સંઘ હોય તે મોદી સરકારનું લક્ષ્ય. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે ગોરખપુરમાં ઉત્તર પ્રદેશના પહેલા મહાયોગી ગુરુ ગોરખનાથ આયુષ વિશ્વવિદ્યાલયનું ઉદ્ઘાટન કરશે. વિદેશ મંત્રી ડોક્ટર સુબ્રમણ્યમ જયશંકર આજે અમેરિકામાં ક્વાડ વિદેશ મંત્રીઓની બેઠકમાં ભાગ લેશે. હવામાન વિભાગે જુલાઈ મહિનામાં સમગ્ર દેશમાં સરેરાશ વરસાદ સામાન્યથી વધુ રહેવાની શક્યતા વ્યક્ત કરી. વિમ્બલ્ડનના પહેલા દિવસે પુરુષ સિંગલ્સ ચેમ્પિયન્સ કાર્લોસ અલ્કરાઝે 5 સેટની મેરેથોન મેચ જીતી લીધી. આ સાથે જ આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ બપોરે 1:20 રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.
આકાશવાણીનું આ Ahmedabad વડોદરા કેન્દ્ર છે.